સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જીવનો મોક્ષ થતો નથી, પણ મોક્ષ સમજાય છે. આ વાત શુદ્ધ કે નિશ્ચય નયની છે. પર્યાય અર્થી નયવાળાઓ એ નયને વળગી આચરણ કરે તો રખડી મરવાનું છે, એ કઈ રીતે? એ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાનસાર એકના એંશીમા બોલમાં આ અંગે પ્રકાશ પાડ્યો છે. આત્મસિદ્ધિ ગાથા એકસો પાંત્રીસ. સર્વજીવ છે સિદ્ધ સમ, પણ એ તો જે સમજે તે થાય. સિદ્ધ સમાન સત્તા બધા જીવોને છે, પણ તે પ્રગટ થવામાં સદગુરુ આજ્ઞા અને સદગુરુએ ઉપદેશેલી એવી જીન દશાનો વિચાર એ બે નિમિત્ત કારણ છે. હું આત્મા છું, હું આત્મા છું પોકારે આત્મા હાંસલ થતો નથી. જ્ઞાનીએ બતાવેલ માર્ગે ચાલે તો પામે. ઉપાદાન જાગૃત કરવું પડે. સૂતેલાનું સૂતું, જાગતાનું જાગતું. પ્રવચન સારની એકસો ચૌદમી ગાથા છે. તેનું ભાષાંતર છે કે દ્રવ્યાર્થિક બધું દ્રવ્ય છે ને તે જ પર્યાયાર્થિકે છે અન્ય, જેથી તે સમય તદ્રુપ હોય જેથી તે સમય તદરૂપ હોય અનન્ય છે. સર્વ વસ્તુ સામાન્ય અને વિશેષાત્મક હોય છે. વસ્તુનું સ્વરૂપ જોનારાઓને અનુક્રમે તે સામાન્ય અને વિશેષને જાણનારી બે દ્રષ્ટિ, અભિગમ કે આંખો છે. દ્રવ્યાર્થિક નય અને પર્યાયાર્થિક નય. એકલા દ્રવ્યાર્થિક નય વડે જ્યારે અવલોકન થાય ત્યારે નારકીપણું, તિર્યંચપણું, દેવ કે મનુષ્યપણું કે સિદ્ધપણું આ બધા પર્યાય સ્વરૂપ છે અને દ્રવ્યાર્થિક નયને આધારે તે બધું જીવદ્રવ્ય જ છે. પર્યાર્થિક નય વડે જોતા જીવની સ્થિતિ નારકપણું, તિર્યંચપણું, મનુષ્યપણું, દેવપણું અને સિદ્ધપણું એ જણાય અને સામાન્યને નહીં અવલોકનારાને આ જીવદ્રવ્ય અન્ય અન્ય જણાય છે. કારણ કે દ્રવ્ય તે તે વિશેષ રૂપના વખતે તે મુજબ જ છે. લાકડું સળગે ત્યારે અગ્નિને લાકડું સાથે જ છે, અલગ ન થાય. તેમ દ્રવ્ય તે તે પર્યાયરૂપ વિશેષોના સમયે તે મય હોવાને લીધે તેનાથી જુદું નથી. ફક્ત એક નહીં દ્રવ્ય કે પર્યાય એમ પકડે તો એક દેશ અવલોકન છે અને બંને સાથે રાખી અવલોકન થાય તે પૂર્ણ અવલોકન છે. ભગવાન મહાવીર અને મરીચી બંને જીવ સામાન્યની અપેક્ષાએ જુદા નથી.
આ દ્રવ્ય નહીં, પણ જીવના વિશેષ પર્યાય તો તદ્દન ભિન્ન જ છે. આકાશ પાતાળનું અંતર. એક આમના પ્રમાણે એવી માન્યતા છે કે જીવનો મોક્ષ થતો નથી, પણ જીવને પોતાનો મોક્ષ સમજાય છે. એ રીતે કે જીવ મૂળમાં તો શુદ્ધ સ્વરૂપી જ છે, સર્વજીવ છે સિદ્ધ સમ, તેને બંધ થયો જ નથી, તો બંધથી મુક્ત થવાનું અને મોક્ષ થવાનું ક્યાં રહે? પરંતુ ભ્રાંતિને લીધે જીવે માનેલું કે હું બંધાયો છું. હવે જેમ જેમ સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરે તેમ તેમ સત્પુરુષની કૃપાએ સમજાય કે હું દેહ નથી, હું આત્મા છું. પાંચ ઇન્દ્રિયો, છઠ્ઠું મન, વિષય કષાય એ મારા નથી, એ મારો ભાગ પણ નથી. હું દેહ નહીં, વચન નહીં, મન પણ નહીં. હું ક્રોધ નહીં, હું માન નહીં, હું માયા નહીં, હું લોભ નહીં. હું તો શુદ્ધ સ્વરૂપી આત્મા છું. આ થયું અને સમજાણું ત્યારે જીવ સદેહે મોક્ષમાં જ છે. કેમ કે હવે એને મોક્ષ સમજાયો છે. પોતે શુદ્ધ સ્વરૂપી, મોક્ષરૂપી, ચૈતન્ય જ્યોતિ સ્વરૂપી જ હતો, પણ ભ્રાંતિથી પોતાને બંધાયા છું એમ મનાતું હતું. આજ સુધી સમજાયું નહોતું, હવે તેને સમજાયું, મોક્ષ સમજાયો. સમજાયા તે સમાયા. વચનામૃત છસો એકાવન. પૂજ્ય મગન બાપા બંધ અને મોક્ષ અંગે સમજાવતા સત્સંગ સમાગમમાં ઊંટના ગોવાળની વાત કરતા. પર ગામે ઊંટની ગુજરી ભરાયેલી, તે આ ગોવાળ બાર ઊંટ લઈને વેચવા નીકળ્યો. લાંબી મુસાફરી કરતા કરતા રાતવાસો કરવા માટે ઊંટને બાંધવાના ખિલ્લા અને દોરડા પણ સાથે લીધા હતા. સંધ્યા થઈ ત્યાં સુધી ચાલવાનું ચાલુ રાખ્યું અને પછી ગામની સીમમાં એક ખુલ્લું મેદાન હતું. બધા ઊંટ બાંધી વિસામો લેવા ઠેરવ્યું. બધા ઊંટ થાકેલા તે તરત જ બેસી ગયા. એક બાંધવા માટેનો ખિલ્લો હતો, દોરડું નહોતું, ઘટ્યું. હવે સાંજે વગડામાં સીમમાં દોરડું કાઢવું ક્યાંથી? આમ તેમ જોયું, કંઈ દેખાયું નહીં. દૂર એક ઝૂંપડી દેખાણી, ત્યાં જાય છે અને એક સંન્યાસીને હાથ જોડી વિનંતી કરે છે કે એક દોરડાનો ટુકડો મળે તો આપો, કાલે વહેલી સવારે હું એ ટુકડો પાછો આપી દઈશ. સંન્યાસી બોલ્યા, એ લંગોટી ઓર લઠ ઇનકે સિવા મેરે પાસ કુછ નહીં હૈ. આ સંન્યાસી પાસે બીજું કંઈ હતું નહીં. તે નિરાશ થઈને આ ગોવાળ બીજી દિશાઓ તરફ નજર લંબાવે છે, પણ કંઈ દેખાતું નથી. હવે શું કરવું? સંન્યાસીને દયા આવી, ફરી બોલાવે છે અને પૂછે છે કે તારે દોરડાના ટુકડાને આ જંગલમાં કરવો છે શું? મારે ઊંટ બાંધવું છે.
હું સાથે દોરડા તો લાવેલો, પણ એક દોરડું ઓછું પડ્યું. અગિયાર ઊંટ તો બાંધ્યા. વહેલી સવારે ઉઠીને પરગામ ભાગવું છે, ઊંટની ગુજરી ભરાણી છે. એવા એક ઊંટને હું બાંધ્યા વગર સૂઈ જાઉં અને તેને કોઈ લઈ જાય અથવા ઊંટ નાસી જાય તો બાકીના ઊંટ વેચું અને જે નફો મળે તેમાં સરભર થઈ જાય અને મારો ધક્કો અફળ થાય, મહેનત માથે પડે. મારી પાસે દોરડું તો નથી, પણ તે બીજા ઊંટને આ સીમમાં બાંધ્યા તે કઈ રીતે? સંન્યાસી પૂછે છે. ગોવાળે બધી વાત કરી કે ખિલ્લા જમીનમાં ઠોક્યા અને એક પછી એક ઊંટને ગળે દોરડા બાંધ્યા. સંન્યાસી સમજી ગયા અને કહે છે, હું તને એક ઉપાય બતાવું. તું ઊંટને સહેલાઈથી બાંધી આખી રાત રાત બેસાડી શકીશ. બાંધવાનો ઉપાય છે, પણ મારી પાસે દોરડું કે ખિલ્લો નથી. આ ઉપાય એ કે બીજા ઊંટો જેવી રીતે તે બાંધ્યા તે જ પ્રમાણે ઊંટ પાસે જા, ખોટું ખોટું દોરડું ગળે લપેટે છે એવો દેખાવ કર અને પછી ખિલ્લો જમીનમાં ઠોકે છે એમ પણ કરજે. ગોવાળ વિચારે છે કે આમે મારે હવે બીજો કોઈ ઉપાય નથી, એટલે આ નાટકીય ઉપાય જે સંન્યાસીએ કહ્યો તે અજમાવી જુઓ. મૂળમાં તો આ માર્મિક ગહન વાત હતી. કયા પ્રમાણે કર્યું અને ઊંટ તો જાણે બંધાઈ ગયું અને બીજા ઊંટોની માફક સૂઈ પણ ગયું. આ ગોવાળ પણ થાકેલો તે ઘસઘસાટ સૂઈ ગયો. વહેલો ઉઠ્યો, દોરડાના ગાળિયા ખોલતો ગયો અને ખિલ્લા જમીનમાંથી કાઢતો ગયો અને ઝોળીમાં મૂકતો ગયો. જે ઊંટ છૂટે તે એક પછી એક ઊભા થઈને એકની પાછળ એક ચાલવા લાગ્યા. છેલ્લું ઊંટ ખરેખર તો બાંધ્યું જ નહોતું, પણ બેસાડવાની વિધિ સંન્યાસીએ શીખવેલ તેમ કરે એટલે એને છોડવાની વાત ક્યાંથી હોય? પણ એ ઊંટે ભ્રાંતિથી એમ માનેલું કે હું તો બંધાયેલો છું, ઉઠે જ નહીં. ગોવાળ માર મારે છે તો પણ ઉઠતું નથી. નક્કી આ બાબાજીએ મેલી વિદ્યા ભણી છે, મારું ઊંટ એને પચાવી પાડવું લાગે છે. ગોવાળ વિચારે છે અને પહેલાં સંન્યાસી પાસે જાય છે. સંન્યાસી પૂછે છે, આ વાપસ ક્યું આવ્યા? કહે છે, હું ગરીબ ગોવાળ છું, મહેરબાની કરી મને છોડી દ્યો. હું એક ગરીબ ગોવાળ છું, બાબાજી મને માફ કરો, દયા કરો, આ ગરીબ ઉપર રહેમ કરો, નહીં તો મારી આજીવિકા જેટલું પણ હવે રહેશે નહીં. વાતનો ખુલાસો થતાં ખબર પડી કે આ છેલ્લું ઊંટ ઉઠતું જ નથી. ગોવાળે એને છોડ્યું નહોતું, પણ એને બાંધ્યું જ નહોતું તો છોડવાની વાત ક્યાં હોય? એ ભ્રાંતિથી માનતું હતું કે બીજા બધા ઊંટોની માફક મને પણ બાંધ્યું છે. જીવ કલ્પનાથી માને છે કે હું શરીર છું. શરીર છે એટલે કોઈના પિતા માતા, પતિ પત્ની, ભાઈ બહેન, કાકા મામા છું. કલ્પનાથી આરોપણ કરે છે અને સંસાર ઊભો કરે છે.
મૂળમાં પોતે બંધાયો જ નથી, દેહ પણ પોતે નથી, તો દેહને લગતા સંબંધી અડોશી પડોશી, જ્ઞાતિ જાતિ કે બીજી ચેત કે અચેત વસ્તુઓ પોતાની ક્યાંથી થાય? મેરો એક આત્મ તામ મમજ્જુ કીનો, હું એક શુદ્ધ સદારૂપી જ્ઞાન દર્શનમય ખરે, કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે, સંન્યાસીના ઉપદેશ પ્રમાણે આ ગોવાળે બાંધ્યું જ નહોતું એ ઊંટ પાસે જઈ તેને છોડવાની ક્રિયા કરી. દોરડું છોડે છે અને એ રીતે હાથ હલાવી કરીને દોરડાની ગાંઠ ખોલી, ખાલી ખાલી ખિલ્લાને પણ જમીનની બહાર કાઢ્યો. એમ હાથ ઊંચા નીચા કર્યા. ઊંટ સપડાક ઊભું થઈ ગયું. દોડીને બીજા ઊંટો પાછળ એ જ રસ્તે દોડીને સાથે થઈ ગયું. હવે એને સમજાણું કે હું મુક્ત છું, ત્યારે ઉઠીને દોડવાનું શરૂ કર્યું. ઘણી મહેનતે, સત્પુરુષના યોગે, ઘણા લાંબા કાળના બોધે આ સમજાય ત્યારે કામ થાય. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ હે કૃપાળુ દેવ, તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. આ જીવ વ્યવહારમાં ગળા ડૂબ છે, પાંચ ઇન્દ્રિયના વિષયમાં લટ્ટુ છે, મન જ્યાં ત્યાં ભટકે છે, વિષય કશાય અને પરિગ્રહના પોટલાથી દબાઈ ગયો છે અને એમ માને છે કે પોતે બંધાયો નથી અને એ રીતે આચરણ કરીને વર્તે તો તેને રખડી મરવાનું છે. આ તો સાધકની ઉચ્ચ દશા થાય, આત્માનુભવી એવા સત્પુરુષ મળે, તેને બોધ આપે, એ બોધ જીવ ઝીલે, એ પ્રમાણે તેનું આચરણ થાય, પછી ચરણ શરણ ધીરજ ટકાવી રાખે, મરણ સુધી ટકાવી રાખે, ત્યારે હું દેહાદિ સ્વરૂપ નથી એ ભાવે સમાધિમાં જીવ દેહ છોડે ત્યારે શાશ્વત રીતે છૂટો થાય. એટલે બંધ મોક્ષ છે કલ્પના, ભાખે વાણીમાંય વર્તે મોહાવેશમાં, એ તો શુષ્ક જ્ઞાનની નિશાની છે. આત્મા ખાતો પણ નથી, આત્મા પીતો પણ નથી એમ બોલીને રાતના અગિયાર વાગે લાવો અભક્ષ આઈસ્ક્રીમ, આ સાધકનું લક્ષણ નથી. આ તો મુક્તિ જ્ઞાન કથે અને અંતર છૂટ્યોનો મોહ તે પામર પ્રાણી કરે, માત્ર જ્ઞાનીનો દ્રોહ એવું થયું. કબીર પણ કહે છે કે કહેતા સો કરતા નહીં, મુખ કા બડા લબાડ. માન્યતાનું નહીં, છેવટે તો દશાનું ફળ છે. શરૂઆતમાં માને, બુદ્ધિમાં ઉતરે, બુદ્ધિમાં બેસે, સાચું લાગ્યું તો હવે આચરણમાં મૂકે છે. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. તેને ખરું સમજાયું તો નક્કી તે શમાવાનું. સમજ્યા તે શમાયા, વચનામૃત છસો એકાવન. જાણ્યું તો તેનું ખરું જે બોહે નવી લેપાય. સા વિદ્યા યા વિમુક્ત એ, એટલે જ્ઞાનીની વાણી નયમાં ઉદાસીન હોય છે અને જ્ઞાની અને જ્ઞાનીનો ખરો આશ્રિત તો જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે પ્રમાણે તે ગ્રહે, સ્વીકારે અને તે પ્રમાણે આચરણ કરે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.